ગુજરાતમાં દારૂ ઘુસાડવા બુટલેગરોએ અપનાવ્યો નવો કિમિયો, પોલીસે થ્રીવિલ ટેમ્પો ઝડપ્યો તો ચોરખાનામાંથી નીકળ્યો દારૂનો જથ્થો. ગુજરાત રાજ્યમાં દારૂબંધીનો કડક અમલ કરાવવા માટે ગુજરાત પોલીસ સતર્ક થઈ છે, ત્યારે હવે બુટલેગરો અને તેના સાગરીતો પણ પોલીસની કામગીરીથી સતર્ક થઈ ગયા છે અને અવનવા કિમિયા દારૂ લાવવા માટે અપનાવી રહ્યા છે. છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચે આવી જ એક ટેકનિકનો પર્દાફાશ કર્યો છે, જેમાં બુટલેગર અતુલ શક્તિ થ્રીવિલ ટેમ્પાના પાછળના ભાગે ચોરખાનું બનાવી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. સાથે એક સુઝુકી કંપનીની એવનેસ સ્કૂટીમાંથી પણ દારૂનો જથ્થો ઝડપી લેવામાં આવ્યો હતો. પોલીસે ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો, જેની કિંમત રૂપિયા ત્રણ લાખ પાંચ હજાર ચારસો છન્નું, અતુલ શક્તિ થ્રીવિલ ટેમ્પો, સુઝુકી એવનેસ સ્કૂટી, બે નંગ મોબાઈલ ફોન, અંગઝડતી મળી આવેલા રોકડ રૂપિયા સહિત કુલ કિંમત રૂપિયા પાંચ લાખ એક હજાર નવસો છન્નુંના મુદ્દામાલ સાથે ચાર ઇસમોને ઝડપી લીધા હતા.